નમસ્તે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્વાતિબા રાઓલના નિર્દેશન અંતર્ગત અને અદાની ગ્રુપના ઉડાન પ્રોજેક્ટ અંતર્ગત આજરોજ અમારા ભરૂચ તાલુકાના, ભરૂચ જિલ્લાના બધા આચાર્યોની વિઝિટ રાખવામાં આવી હતી ઉડાન પર અદાની ગ્રુપ દહેજમાં જઈને. ત્યાં આગળ અમે લોકોએ જે નાનામાં નાનો એમનો પ્રોજેક્ટ સિક્યુરિટીનો અને જે કોલસાની આપલે થવી, જીપ્સમની આપલે કઈ રીતે થવી, એ બધી વસ્તુની માહિતી તેમના મેનેજર દ્વારા અમને પહોંચાડવામાં આવી. તદુપરાંત એમના કહેવા પ્રમાણે કે જો બાળકો અહીંયા આવે અને આની વિઝિટ કરે તો એમને આ એરિયામાં કઈ રીતે પ્રગતિ કરવી એનું વિચાર કરતા શીખે, એમના પ્રયોગો બનાવતા શીખે અને ઉત્સાહ એક ક્રિએટ થાય. એટલે આ પ્રોજેક્ટથી અમને લોકોને સિક્યુરિટી એ લોકો કેટલી બધી હદ સુધી ડેવલપ કરેલી છે અને એના જ અનુસાર બાળકોએ પણ કેવી રીતે સિક્યુરિટીનું પાલન કરવું એ પણ જાણવા મળે છે. તદુપરાંત જે અમે લોકો જેટી ઉપર ગયા હતા અને ત્યાં ગાડી જે સબમરીનો આવતી હોય, શીપ આવતા હોય, જે બધો સામાન લઈને, તો એને કઈ રીતે એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યા પર પહોંચાડે છે, કેવી રીતે એને એક જગ્યાએથી ઉઠાવીને લોડ કરીને સિસ્ટમમાં આપીને કઈ રીતે એને ટ્રેનનો જે આખો ટ્રેક બનાવેલો છે ત્યાં પહોંચાડે છે, એ બધી સિસ્ટમ ખરી ખૂબ રસપ્રદ રીતે સમજાવી અને એ જોવાલાયક છે અને સૌથી વધારે બાળકોને એના માટે ખૂબ ઉત્સાહ જાગે એવું વસ્તુ છે. ત્યાર પછી એ લોકો
ત્યાર પછી તેના પોર્ટ અને જેટી ઉપર લઈ ગયા. જેટી પર બંને જેટીની મુલાકાત કરાવી અને સાથે સાથે ત્યાં આગળ પણ બાળકોએ કેવી રીતે ઊભું રહેવું અને કેવી રીતે નિરીક્ષણ કરવું. અને આ પ્રોજેક્ટ અંતર્ગત એક ફાયદો મને એ રીતનો દેખાયો કે બાળક અત્યારથી, એટલે આપણા જે વિદ્યાર્થી છે એ અત્યારથી જ આ બધી વસ્તુઓની માહિતી કરી અને મરીન એન્જિનિયરિંગ, તદુપરાંત ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગની અંદર કેવી રીતે કેરિયર બનાવાય એ પણ માહિતી બાળકોને સારી રીતે મળશે. અને તદુપરાંત કે જે અત્યારના આપણા જે પાસે જે વિદ્યાર્થીઓ છે તે હું અત્યારે એક વાત કહું તો અમરેશ્વર હાઈસ્કૂલ, જ્યાં અમારે ત્યાં આગળ એકદમ ગરીબ વર્ગના બાળકો આવે છે, જેને પોર્ટની મુલાકાત લેવામાં આવશે તો એના આગળનો જે અભ્યાસ છે એની અંદર પણ ખૂબ.